શરૂ થઈ ગયું છે મેઘ તાંડવ. આગાહી અનુસાર આજે દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો રીતસરનું મિત્રો બે જ કલાકમાં આભ ફાટ્યું. સુરતના ઉમરપાડાની અંદર બે કલાકમાં દસ ઇંચ સુધીનો વરસાદ, તો વહેલી સવારથી બપોર સુધીની અંદર ટોટલ ઉમરપાડાની અંદર ચૌદ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. તો બીજી તરફ ભરૂચના નેત્રંગની અંદર પણ આઠ ઇંચ સુધીનો વરસાદ, તો નર્મદાના ગરુડેશ્વરની અંદર પણ છ ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ. અને હજુ પણ અત્યારે મિત્રો બપોર બાદ પણ જાણી લો કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અત્યારે પણ શરૂ છે. અને મિત્રો હવે થઈ જાવ તૈયાર, કારણ કે આગામી કલાકોને લઈ તો બીજી તરફ આગામી પાંચ દિવસ ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત સહિત કચ્છના કેટલાય ભાગોની અંદર થશે મેઘ તાંડવ. ખાસ મિત્રો ખેડૂતો માટે કે જેમના ઘેટા બકરા માલ હોય એમને સાચવીને રાખજો, કારણ કે હવે સાવધાન થવું જરૂરી. ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ તો બીજી તરફ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ભાગરૂપે આગામી પાંચ દિવસ રહેવાના છે અતિ ભારે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર લાઈવ વરસાદ ખાબકતા જોવા મળી રહ્યો છે. આ સાથે જ હવે આવનારી સાંજ, મોડી સાંજથી લઈ હજુ આજ રાત્રે પણ કેટલાક વિસ્તારોની અંદર જામશે વરસાદ. સૌરાષ્ટ્રની અંદર વરસાદની આ સવારી ક્યારે પહોંચશે? કચ્છના ભાગોને ઉત્તરી ગુજરાતના કયા ભાગોની અંદર ક્યારે વરસાદ શરૂ થશે ભારે, તમામ જાણીએ પહેલા જો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો ગઈકાલ રાત્રિથી જ રાજ્યની અંદર વરસાદનું જોર મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ઉત્તરી ગુજરાતના લાગુની વિસ્તારોમાં શરૂ થઈ ગયું, જેની અંદર સુરતના ઉમરપાડાની અંદર સૌથી વધારે વરસાદ ચૌદ ઇંચ સુધીનો ખાબકી ગયો છે. અને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો બપોર બાદ અત્યારે અમદાવાદ સહિત અહીંયા આપ જોઈ શકો છો કે મધ્ય ગુજરાત અને લાગુ પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર રીતસરનું ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. જેની અંદર મિત્રો વડોદરા લાગુ આજુબાજુના વિસ્તારો, આણંદ લાગુના વિસ્તારોને બોરસદથી લઈ છેક અમદાવાદના પણ કેટલાય ખેડા લાગુના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આજ લાગુ સાબરકાંઠાના વિસ્તારો હોય, મહીસાગર, અરવલ્લીની અંદર પણ વાતાવરણમાં પલટો ને અત્યારે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. અને મિત્રો હવે જાણી લો કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ. મિત્રો હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતના કેટલાક છ જેટલા જિલ્લા છે કે જેને આજે ઓરેન્જ એલર્ટની અંદર જાહેર કરવામાં આવ્યા છે, તો કેટલા બીજા અન્ય વિસ્તારો છે કે જેને આજે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
મિત્રો, અત્યારે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ આપ અહીં જોઈ શકો છો કે જે બંગાળની ખાડીમાંથી બની અને ગુજરાત સહિત ભારતના અન્ય વિસ્તારો ઉપર એમનું બહોળું સર્ક્યુલેશન પહોંચતું જોવા મળી રહ્યું છે. જો કે આ વરસાદી સિસ્ટમના વાદળાઓ વધારે પડતા અત્યારે દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં સક્રિય છે, પરંતુ મિત્રો આજ સાંજ અને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ આ વિસ્તારના વાદળોમાં પહોંચી જશે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અને ગુજરાત ઉપર પણ અત્યારે સરફેસ લેવલ ઉપર સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં અસ્થિરતાના ભાગરૂપે આગામી કલાકોમાં જોવા મળી શકે છે વરસાદ. તો હજુ પણ આગામી દિવસોની અંદર સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તો વર્ટેક્સ પણ બનવાની શક્યતા છે ને જેને લઈ હજુ પણ મિત્રો આ જ રીતે જે રીતે સુરતના ઉમરપાડાની અંદર માત્ર બે કલાકની અંદર દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો, તો એ જ રીતે સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર હવે પછીના દિવસોની અંદર વર્ટેક્સ બને અને જેને લઈ અમુક વિસ્તારોમાં દસથી લઈ પંદર ઇંચ સુધીનો પણ ખાબકી શકે છે વરસાદ. જેની અંદર આપણે વિસ્તારવાઇઝ જાણીએ પહેલાં અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ભારતના મધ્ય ભારત સહિત ગુજરાત સહિત અરબી સમુદ્રથી લઈ છેક બંગાળની ખાડી સુધી જોવા મળી રહ્યું છે. આ વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે ભારતના મેદાની પ્રદેશો પર ત્રાટકતી જોવા મળી છે અને બીજી તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ અત્યારે ખાસ કરીને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે પ્રેસિપિટેટ થતા જોવા મળી રહ્યા છે. અને જેને લઈ દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો નવસારી, વલસાડથી લઈ સુરત કેટલાય ભાગોમાં ધોધમાર ભારે વરસાદ જોવા મળ્યો છે. તો આજે હવે મિત્રો આપણે એ જાણીએ કે હવામાન વિભાગે ગુજરાતના કયા ભાગોને આગામી કલાકોને લઈ ઓરેન્જ એલર્ટની અંદર જાહેર કરી દીધા છે. તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આજ મોડી સાંજ સુધીની અંદર તો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાય વિસ્તારોને આજે ઓરેન્જ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો ભરૂચ જિલ્લો, નર્મદા, તાપી, ડાંગ, આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ આણંદ, ખેડા, છોટાઉદેપુર, ભરૂચથી લઈ વડોદરા સહિતના વિસ્તારો, આ સાથે જ ઉત્તરી ગુજરાતના પણ સાબરકાંઠા લાગુના વિસ્તારો, આ વિસ્તારોને હવામાન વિભાગે આવનારી કલાકોને લઈ મિત્રો યલો એલર્ટની અંદર જાહેર કરી દીધા છે. એટલે કે વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ સહિત તાપી લાગુના વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે કે ભારે અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. આ સાથે મોડલોના આધારે મિત્રો આપણે જાણીએ તો આજે મોડી સાંજ દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર રહેશે વરસાદની ભારે આગાહી.
તો મિત્રો, વરસાદી સિસ્ટમની અસર અત્યારે મધ્ય ગુજરાત અને એ લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર શરૂ થઈ ગઈ છે, જેને લઈ હવે પછીની કલાકોની અંદર ખાસ કરીને અમદાવાદ જિલ્લો હોય, આ સાથે નડિયાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ અને ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી જિલ્લો હોય, આ પંથકોની અંદર મોડી સાંજ સુધીની અંદર મિત્રો ધોધમાર અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ ખાસ કરીને આજે સાંજના સમયગાળા દરમિયાન ધીમે ધીમે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું જોર વધી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ધીમે ધીમે ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતના મહેસાણા આજુબાજુના વિસ્તારો અને બીજી તરફ વાતાવરણીય અસ્થિરતાના કારણે મિત્રો હજુ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રના પણ કેટલાય વિસ્તારોની અંદર મોડી સાંજ સુધીમાં જોવા મળી શકે છે ધોધમાર વરસાદ. જેમાં અત્યારે સરફેસ લેવલે જોવા મળી રહેલી અસ્થિરતાના કારણે મિત્રો જૂનાગઢ, રાજકોટ અને જામનગર લાગુના પંથકોની અંદર આજ સાંજ સુધીની અંદર અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો ભાવનગર જિલ્લાના આજ સાંજ સુધીની અંદર કેટલાક વિસ્તારોની અંદર છૂટાછવાયા પંથકોમાં ભારે વરસાદ ખાબકે તેવી આગાહી. આ સાથે જ ઉત્તરી ગુજરાતના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો સાબરકાંઠાના બનાસકાંઠા લાગુના પાલનપુરના વિસ્તારોથી લઈ સાબરકાંઠાના રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારો, જેમાં હિંમતનગર, મોડાસા, અરવલ્લીના વિસ્તારોને દાહોદ પંથકોની અંદર આગામી કલાકોની અંદર અમુક વિસ્તારોમાં મિત્રો પાંચ ઇંચથી પણ વધારેનો વરસાદ જોવા મળી શકે છે. તો સાંજ સુધીની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ફરી વરસાદનું જોર વધી શકે છે ને જેને લઈ ભરૂચ જિલ્લો હોય, નર્મદા જિલ્લો હોય, તાપીના વિસ્તારો, આ સાથે સુરત, નવસારી, વલસાડ આ વિસ્તારોની અંદર મિત્રો સાંજથી ફરી વરસાદનું જોર વધશે ને રાત્રે આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને આજ રાત્રિથી મધ્ય, ઉત્તરી અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય કે જ્યાં પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારો જ્યાં મિત્રો ધોધમાર વરસાદ ખાબકી શકે છે અને ખાસ આપ અહીં જોઈ શકો છો કે આજ રાત્રિથી જ સૌરાષ્ટ્રની અંદર વરસાદને જોર વધતું જોવા મળશે અને સોળમી જુલાઈની વહેલી સવારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લો હોય, મહેસાણા, અમદાવાદ, ભાવનગર, બોટાદ, આ સહિત મિત્રો જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લાથી લઈ અમરેલી, આ સાથે રાજકોટના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજ રાત્રિથી જ લઈને સોળ તારીખની વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અને ખાસ અત્યારે મિત્રો આપ અહીં જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમના વાદળાઓ હવે ધીમે ધીમે મિત્રો પશ્ચિમની દિશા તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે.
અને હવે આ સિસ્ટમ ખાસ કરીને બહોળું સર્ક્યુલેશન મધ્ય ગુજરાત લાગુના ઉત્તરીય અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. અને જેને લઈ આપ જોઈ શકો છો કે અત્યારે જે પ્રમાણે અમદાવાદ, આણંદ, નડિયાદ સહિત ગોધરા લાગુના વિસ્તારોને ઉત્તરી ગુજરાતના પણ મહેસાણા સુધીના વિસ્તારોની અંદર અત્યારે ખાસ અમુક વિસ્તારો જે ખાસ બોટાદ અહીં જોઈ શકો છો, બરોડા લાગુના વિસ્તારો છે કે જ્યાં ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. તો અમદાવાદ, નડિયાદ અને આ સાથે સુરેન્દ્રનગર અને મહેસાણા લાગુના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં વરસાદનું જોર વધી શકે છે. તો બીજી તરફ અત્યારે ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ, બનાસકાંઠાના વિસ્તારો, આ સાથે જ બનાસકાંઠાના થરાદ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદની શરૂઆત અમુક વિસ્તારોમાં થતી જોવા મળી છે. અને મિત્રો હવે જેમ જેમ દિવસ આગળ વધતો જશે, સાંજ મોડી સાંજ આવતી જશે તેમ ગુજરાતના પૂર્વથી લઈ પશ્ચિમના ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળશે. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ આજ રાત્રે ભારે મજબૂત બની જાય અને જેને લઈ સોળ તારીખે ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદ અને હવામાન વિભાગ રેડ એલર્ટ પણ જાહેર કરી શકે છે. સૌરાષ્ટ્રની સોળ તારીખની રાત્રિ ખૂબ જ અતિ ભારે રહી શકે છે અને જેમાં પણ સોળ તારીખની રાત્રિથી વહેલી સવાર દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર મિત્રો પંદર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. રીતસરનું મેઘતાંડવ થાય, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી સહિત પોરબંદર, જામનગર, રાજકોટના અમુક વિસ્તારોની અંદર આ પ્રકારનો ભારે વરસાદ જોવા મળે તેવી અત્યારે આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો આગામી પાંચ દિવસ સત્તર, અઢાર, ઓગણીસ તારીખ સુધી આ વરસાદની ગતિવિધિ રહેશે, જેમાં સોળ તારીખની રાત્રિથી સત્તર તારીખ સુધીની અંદર ભારેથી અતિ ભારે અમુક વિસ્તારોમાં વરસાદ ખાબકશે. જે કંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે પહોંચાડીશું. ત્યાં સુધી તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય.